નમસ્કાર ખેડૂત મિત્રો મિત્રો આજના તાજા khedut samachar જાણીશું તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. gujarat સરકાર રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર લાવી છે. રાજ્ય સરકાર ખેડૂતોને તેમની ઉપજના સરખા ભાવ મળે તે હેતુથી પંદર માર્ચથી ખેડૂતો પાસે ઉનાળુ પાક ખરીદશે. બાજરી, જુવાર અને મકાઈ પ્રતિ ક્વિન્ટલ રૂપિયા પચીસો, રૂપિયા એકત્રીસો એંસી, રૂપિયા બે હજાર નેવું સરકાર આપશે. મિત્રો, રાજ્ય સરકાર વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ખેડૂતો માટે ઉનાળુ પાકને લઈને સારા સમાચાર લઈ આવી છે. મિત્રો, જેના માટે આવતીકાલથી વીસીએ મારફતે ઓનલાઈન રજિસ્ટ્રેશન શરૂ કરવામાં આવશે. સમાચારોમાં આગળ જોઈએ તો ખેડૂતોની સિત્તેર ટકા લોન માફ થશે. ખેડૂતોના હિતમાં પહેલીવાર ખેતી બેંકે કર્યો ખેડૂતલક્ષી મોટો નિર્ણય. લોન ન ભરી શકનાર ખેડૂતોની જમીનની હરાજી હવેથી કરવામાં આવશે નહીં. વીસથી પચીસ વર્ષથી જે ખેડૂતોએ લોન ન ભરી હોય અથવા તો આર્થિક મુશ્કેલીમાં આવેલા ખેડૂતોને સિત્તેર ટકા સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવાનો આદેશ આપ્યો છે. જ્યારે લોન ન ભરી શકવાના કારણે ખેડૂતોને મૂળ રકમના પાંચ પાંચ ગણા રૂપિયાના ચક્રવૃદ્ધિ વ્યાજ થઈ ચૂક્યા છે. આવા ખેડૂતો પણ પૈસા સિત્તેર ટકા માફ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો સોળમો હપ્તો જમા થયો કે નહીં તે કેવી રીતે જાણવું? તો મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો જમા કરવામાં આવ્યો છે. જો કે સોળમો હપ્તો જમા થયો કે નહીં તેવી શંકા હોય અને ચકાસવા માંગો છો તો તમારે સ્ટેપ અનુસરવાના રહેશે. મિત્રો, સૌપ્રથમ તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર પરથી કિસાન મોબાઈલ એપ ડાઉનલોડ કરો. ત્યારબાદ તમારા આધાર અથવા રજિસ્ટ્રેશન નંબર દાખલ કરો. ઓટીપીની મદદથી લોગિન કરો. લોગિન કર્યા પછી બેનિફિશિયરી સ્ટેટસ પર ક્લિક કરવાથી તમારું પેમેન્ટનું સ્ટેટસ જોઈ શકશો. સમાચારોમાં આગળ જોઈએ તો પીએમ વિશ્વકર્મા યોજના શરૂ થઈ ગઈ છે, તો અરજી કરી શકો છો. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના શરૂ થઈ ગઈ છે. આ સ્કીમમાં અઢાર ટ્રેડનો સમાવેશ થાય છે. સંબંધિત પોર્ટલમાં લોગિન બાદ પરંપરાગત કારીગર અને શિલ્પકાર અરજી કરી શકે છે. પસંદ કરાયેલા લાભાર્થીઓને પાંચ દિવસની તાલીમ આપવામાં આવશે. આ સમયગાળા દરમિયાન લાભાર્થીઓને ટૂલકીટ માટે રૂપિયા પંદર હજારનું ઈ વાઉચર પણ મળશે. આ પછી પ્રશિક્ષિત લાભાર્થીઓને વ્યવસાય કરવા માટે પાંચ ટકાના વ્યાજે ગેરંટી વિના લોન પણ આપવામાં આવશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો ખેડૂતોને ઘર બેઠા બેતાલીસ હજાર રૂપિયા મળશે. જે ખેડૂતોએ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ઘરે બેઠા બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે. ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળશે. આમ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે.
સમાચારોમાં આગળ જોઈએ તો ખેડૂતોનું દેવું માફ થશે. જ્યારે આ વખતે gujarat રાજ્યમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે, જેને ધ્યાનમાં રાખીને રાજ્યમાં લોકસભાની ચૂંટણી પહેલાં દેવા માફી અંગે નિર્ણય લેવામાં આવી શકે છે. જ્યારે મિત્રો, તેલંગાણાની સરકારે ચૂંટણી પહેલાં ખેડૂતોને એક લાખ રૂપિયા સુધીની સંપૂર્ણ દેવા માફ કર્યા છે, જેને ધ્યાનમાં રાખીને gujaratમાં પણ આ વર્ષે લોકસભાની ચૂંટણી પહેલાં ખેડૂતોના દેવા માફી અંગે જાહેરાત થઈ શકે છે અને ખેડૂતો માટે ઘણા ખેડૂતલક્ષી નિર્ણય લેવામાં આવી શકે છે. મિત્રો, તમને શું લાગે, ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે ન થવા જોઈએ? તમે નીચે કમેન્ટ કરી અને તમારો પ્રતિભાવ જણાવી શકો છો. ત્યારબાદના સમાચાર જોઈએ તો એક કાર્ડ બનાવો અને બે લાખનો ફાયદો મેળવો. અસંગઠિત ક્ષેત્રમાં કામ કરનાર લોકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકારે વર્ષ બે હજાર વીસમાં ઈ શ્રમ કાર્ડ યોજના શરૂ કરી હતી. આ યોજનાને ખૂબ રિસ્પોન્સ મળે છે અને અત્યાર સુધીમાં ઓગણત્રીસ કરોડ લોકોના ઈ શ્રમ કાર્ડ બની ચૂક્યા છે. જે વ્યક્તિની પાસે ઈ શ્રમ કાર્ડ હોય છે તેમને આર્થિક મદદની સાથે બે લાખ રૂપિયાની દુર્ઘટના વીમાનો લાભ પણ સરકાર આપે છે. મિત્રો, કોણ બનાવી શકે છે ઈ શ્રમ કાર્ડ? તો મિત્રો, અસંગઠિત ક્ષેત્રમાં કામ કરનાર કોઈ પણ ભારતીય નાગરિક જેમની ઉંમર સોળથી ઓગણસાઠ વર્ષની વચ્ચે હોય તે ઈ શ્રમ કાર્ડ બનાવી શકે છે. સમાચારોમાં આગળ જોઈએ તો પશુપાલકો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પશુપાલકોને વ્યવસાય તરીકે સ્વીકારવા પશુપાલન કરવા માંગતા લોકોને આર્થિક સહાય પૂરી પાડવા માટે રાજ્ય સરકાર દ્વારા બાર દુધાળા પશુને ડેરી ફાર્મ સ્થાપવાની સહાય યોજના અમલમાં મુકાઈ છે. આણંદ જિલ્લામાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન સ્વરોજગારીના હેતુસર આ યોજના હેઠળ કુલ અઠ્યાવીસ અરજી મંજૂર કરાઈ હતી અને લાભાર્થીઓને આશરે રૂપિયા એકવીસ પોઈન્ટ સિત્તેર લાખથી વધુની સહાય ચૂકવવામાં આવી છે. ત્યારબાદના મુખ્ય સમાચાર જોઈએ તો ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળશે. મિત્રો, ખેડૂતોની આવક વધારવા માટે સરકાર પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના ચલાવે છે. આ યોજના હેઠળ સાઠ વર્ષની ઉંમર પૂર્ણ થયા બાદ ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે. આ એક સ્વૈચ્છિક યોગદાન આધારિત પેન્શન યોજના છે, જેમાં ખેડૂતોને દર મહિને પંચાવન રૂપિયાથી લઈને બસો રૂપિયા જમા કરાવી શકે છે. અઢાર કે તેથી વધારે ઉંમરના અને ચાલીસ વર્ષથી ઓછી ઉંમરના ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે છે. સાઠ વર્ષ બાદ તેઓને ત્રણ હજાર રૂપિયાના માસિક અથવા છત્રીસ હજાર રૂપિયા વાર્ષિક પેન્શન મળશે. સમાચારોમાં આગળ જોઈએ તો મહિલાઓને છ હજાર રૂપિયાની સહાય મળશે. ગર્ભવતી મહિલાઓ માટે સરકારે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના શરૂ કરી છે. આ માટે સરકાર ગર્ભવતી મહિલાઓને સીધા છ હજાર રૂપિયા આપે છે. પ્રથમ હપ્તો આંગણવાડીમાં ગર્ભાવસ્થાની નોંધણી કરાવવા માટે હજાર રૂપિયા આપવામાં આવે છે. બીજો હપ્તો એએનસી કરાવ્યા પછી અને ગર્ભાવસ્થાના છ મહિના પછી બે હજાર રૂપિયા આપવામાં આવે છે. ત્રીજો હપ્તો બે હજાર રૂપિયાના બાળકના જન્મની નોંધણી કરાવ્યા બાદ આપવામાં આવે છે. ડિલિવરીની જનની સુરક્ષા યોજના હેઠળ એક હજાર રૂપિયા આપવામાં આવે છે.
ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો gujarat સરકાર પચાસ હજારની સહાય આપશે. gujarat સરકાર દ્વારા નમો લક્ષ્મી યોજના જાહેર કરવામાં આવેલ છે. આ યોજના હેઠળ સરકારી અનુદાનિત અને ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરનાર પાત્રતા ધરાવતી અંદાજે દસ લાખ વિદ્યાર્થીઓને ધોરણ નવ અને દસ માટે વાર્ષિક રૂપિયા દસ હજાર તેમજ ધોરણ અગિયાર અને બાર માટે વાર્ષિક રૂપિયા પંદર હજારની સહાય આપવામાં આવશે. આમ આ યોજના હેઠળ ધોરણ બાર સુધી અભ્યાસ પૂર્ણ કરવા સુધી કુલ રૂપિયા પચાસ હજારની સહાય મળવાપાત્ર રહેશે. સમાચારોમાં આગળ જોઈએ તો અડધી કિંમતે ડીએપી ખાતર મળશે. મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. કેન્દ્ર સરકારે ખેડૂતોના ખર્ચને ઘટાડવા માટે વિશેષ યોજના બનાવી રહી છે, જેમાં સરકાર હવે ડીએપી ખાતરને સબસિડી આપવા જઈ રહી છે. ઘણા લાંબા સમયથી સરકાર આ દિશામાં કામ કરી રહી હતી, જેમાં સરકારને સફળતા મળી છે. સરકારે ઇફકો દ્વારા તૈયાર કરવામાં આવેલ નેનો ડીએપી લોન્ચ કરવામાં આવી છે. ઇફકો દ્વારા તૈયાર કરવામાં આવેલ આ ડીએપી ખાતરની કિંમત છસો રૂપિયા છે, જેમાં પાંચસો ગ્રામ ડીએપી ખાતરનું પ્રવાહી ઉપલબ્ધ થઈ શકશે. આ ખાતર એક બોરી જેટલું જ કામ કરશે. હાલમાં ડીએપી ખાતરની બોરીની કિંમત તેરસો પચાસ છે, એટલે કે તેની સરખામણીએ આ ખાતર અડધા ભાવે પડશે, જેનો ખેડૂતોને સીધો ફાયદો થશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો હોળી પહેલા ગરીબોને ત્રણ મોટી ભેટ મળશે. ચૂંટણી અને હોળી પહેલા ગરીબો માટે કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળના પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો બજારની અંદર તેમની કિંમત એંસીથી એકસો પચાસ રૂપિયા વચ્ચે જોવા મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા ગરીબોને આ પેકેજ ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવ્યા છે. અને મિત્રો હવે જોઈએ આજના તાજા khedut samachar. તો છેલ્લા પાંચ વર્ષમાં કપાસનો વાયદો ઊંચો નથી આવ્યો. કેટલાક વાયદાઓ વૈશ્વિક માર્કેટમાં ગયા છે, જેમના કારણે કપાસની બજાર વધવાની સંભાવના છે. મિત્રો હાલમાં કપાસની બજાર સત્તરસોની સપાટીએ પહોંચી ગઈ છે. મિત્રો એકથી ત્રણ માર્ચ વચ્ચે માવઠાની aagahi, ખેડૂતો ખેતી પાકમાં ધ્યાન આપો. ચારસો વીસ રૂપિયાની સપાટીએ ડુંગળીના ભાવ પહોંચ્યા બાદ આજે ભાવમાં ત્રીસનો કડાકો. લાલ ડુંગળીનો ઊંચો ભાવ ત્રણસો નેવ્યાસી રૂપિયા બોલાયા હતા. અને મિત્રો આવી જ રીતે રોજે રોજ ખેડૂત ઉપયોગી મહત્વના સમાચાર જાણવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી ખેડૂતોને લગતા તમામ તાજા સમાચાર તમને સૌથી પહેલાં મળતા રહે. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.